જ્યારે નડિયાદ નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનાવવામાં આવી ત્યારે ખૂબ આશા હતી કે નડિયાદ નડિયાદનો વિકાસ થશે આણંદ અને નડિયાદ તો નડિયાદ ચડિયાતું થશે પણ આજે નવ મહિના પછી અમારી પણ આંખ ઉપરના ચશ્મા ઉતરી ગયા છે અને પ્રજાની પણ આ જ હાલત છે ચારે બાજુ સાક્ષર નગરી તરીકે ઓળખાતી નડિયાદ નગરીના રસ્તા ખાડા નગરી તરીકે ઓળખાવા માંડ્યા છે નડિયાદના એક રસ્તો એવો નથી કે જેના ઉપર ખાડા ના હોય પ્રજાને તકલીફ ના પડતી હોય

જે ગંદકી થાય છે મુખ્ય માર્ગોના અમુક વિસ્તારોમાં ગંદકી દૂર કરવામાં આવે છે બાકી આખા નડિયાદમાં ગંદકીના જગલા જોવા મળે છે એની ઉપર દવાનો છંટકાવ કરવામાં આવતો નથી અત્યારે કોલેરા ફાટી નીકળે તેવી પરિસ્થિતિ હોવા છતાં પણ આ નિદ્રાધી તંત્ર ઉઠતું નથી નડિયાદમાં 50% થી ઉપર સ્ટ્રીટ લાઇટઓ બંધ જોવા મળે છે સિટી બસોની વારંવાર રજૂઆતો કરવા છતાં ભ્રષ્ટાચારી તંત્ર જાગતું નથી સિટી બસો બંધ છે પ્રજા દરાહીમાં છે

જુદી જુદી રજૂઆતો સમયાંતરે છે હાલમાં ચોમાસાની સમય છે છેલ્લા દિવસમાં આપણે ઇંચ વરસાદને અનુભવ્યો છે પણ મને કહેતા ચોક્કસ આનંદ પણ થશે કે જે કોઈ ઘાસ સફાઈ અને છેલ્લા દિવસોમાં આપણે ખેંચવીટ સફાઈ સાથે કરાવી તો આ સત્તર ઇંચ વરસાદમાં પણ આપણે કોઈ વખત એવું નથી બન્યું કે ચોવીસ કલાકમાં પાણી ન ઉતર્યા હોય મોટાભાગે પાણી ઉતરી ગયા છે અને પાણી ઉતર્યા પછી પણ શ્રેયસ ગરનાળું અને એ ગરનાળાની સફાઈ કરીને આપણે તાત્કાલિક અસરથી વાહન વ્યવહાર પણ પૂરેવત કર્યો છે જ્યાં જે કોઈ ફરિયાદો મળે છે એના માટે અમે સ્પેશિયલ સફાઈની ટીમો પણ બનાવેલી છે અને એ બધી જ પરિસ્થિતિનું આકલન કરીને જ્યાં જરૂર પડે છે ત્યાં તાત્કાલિક અસરથી કાર્યવાહી પણ કરવામાં આવે છે હાલ કેટલીક જગ્યાએ વરસાદી ચોમાસાના પાણીને અનુલક્ષીને કેટલીક જગ્યાએ મોટરમાં અને એમાં રેતીના કારણે પણ કેટલાક પ્રશ્નો આવેલા છે તો એ મોટરો પણ તાત્કાલિક અમે રિપ્લેસ કરીને મોટાભાગે એક દિવસની અંદર આપણે પાણી સપ્લાય પૂરેવર ચાલુ કર્યો છે જે રોડ અને રસ્તાઓની રજૂઆત છે એમાં ઉઘાડ જેવો નીકળશે એવો જ અમારી પાસે વેટ મિક્સ અને કોલ્ડ મિક્સના જથ્થાનો અમે ઓર્ડર આપી દીધેલો છે અમારી પાસે એ ટીમો પણ તૈયાર છે અને એ તાત્કાલિક અસરથી એ કાર્યવાહી આપણે જેવું પણ ઉગાડ બે દિવસ નીકળે એટલે આપણે કરી દઈશું અને આગામી સમયમાં જે ચર્જે રોડ છે એવા મોટાભાગના વિસ્તારોના સર્વે પણ થઈ ગયા છે અને એ રોડની કાર્યવાહી પણ જેઓ વરસાદની સિઝન પૂરી થશે એટલે કે સપ્ટેમ્બર પછી આપણે તાત્કાલિક એ રોડ તમામ નગરપાલિકા મહાનગરપાલિકા વિસ્તારમાં બનાવવાના ચાલુ કરી સાહેબ રોડ રસ્તાની સાથે સાથે રખડતા ઢોર મુખ્ય સમસ્યા બન્યા છે એ માટે રખડતા ઢોર માટે પણ ટૂંક સમયમાં મ્યુનિસિપલ કોર્પોરેશન પશુ ત્રાસ નિવારણ પોલિસી લાવી રહી છે અને એને અનુલક્ષીને આ રખડતા ઢોરનું રજિસ્ટ્રેશન પણ કરાવવું જરૂરી બનશે અને એના માટેની એજન્સી પણ ટેન્ડર કરીને નિયુક્ત કરી દેવામાં આવશે સરાભાઈ એમ કહ્યું સપ્ટેમ્બર સુધી રસ્તા રિપેર રિપેરની વાત નથી રિસરફેસિંગ અને રિપેરિંગ ચાલુ વરસાદે ન થઈ શકે એ ઉઘાડ નીકળે ત્યારે થાય ઉઘાડ એટલે કે બે ત્રણ દિવસનું આપણને કોરું વાતાવરણ મળે ત્યારે થાય સપ્ટેમ્બર પછી નવા રોડ ની વાત કરું છું અને નવા રોડ બનશે